ઘણા સમય પહેલાંની આ વાત છે, જ્યારે રાજા સિદ્ધરાજસિંહનો રાજ્યાભિષેક થયો હતો અને ગાદી પર બેસી રાજપાટ સંભાળે તે પહેલાં સિદ્ધરાજની ભાભીએ મેણું માર્યું કે તમારે ગાદી પર બેસવું હોય તો પહેલાં સિંધ પ્રદેશમાંથી હમીર કકુની ભેંસો લઈ આવી પછી જ રાજપાટ સંભાળો. ભાભીનું મેણું સાંભળી રાજા સિદ્ધરાજ લશ્કર લઈ સિંધ પ્રદેશમાં હમીર કકુની ભેંસો લેવા નીકળી જાય છે. પરંતુ હમીર અને કકુ સધીમાની ભક્તિમાં રંગાઈ ગયેલા હતા અને સમગ્ર સિદ્ધ પ્રદેશની રક્ષા સ્વયં સધીમા કરે છે. આ જાણી સિદ્ધરાજ સમજે છે કે લશ્કર દ્વારા હમીર કકુની ભેંસો લઈ પાટણ જવું શક્ય નથી, પરંતુ ભાભીનું મેણું હતું કે ભેંસો લઈ પછી જ ગાદી પર બિરાજમાન થવું. જેથી સિદ્ધરાજ પાટણ આવવાની જગ્યાએ વરાણા ખાતે બિરાજમાન ખોડિયાર માના મંદિરે જાય છે અને મા ખોડિયાર પાસે હમીર કકુની ભેંસો લાવવા મદદની માંગ કરે છે. સિદ્ધરાજ દ્વારા ખૂબ પ્રાર્થના કરવા છતાં ખોડિયારમાં કોઈ ઉત્તર આપતા નથી, પરંતુ સિદ્ધરાજ જયસિંહ હટ મૂકતા નથી અને તલવાર લઈ પોતાનું મસ્તક માના ચરણોમાં અર્પણ કરવાનું નક્કી કરે છે. અને ત્યાંમાં સિદ્ધરાજની હટ જોઈ ખોડિયારમાં પ્રગટ થાય છે અને હમીર કકુની ભેંસો લાવવા માટે મદદ કરવાનું વચન આપી સિદ્ધરાજ સાથે સિદ્ધ પ્રદેશમાં જાય છે. ખોડિયારમાં સધીમાને મનાવે છે અને 3 દિવસમાં પરત ભેંસો આપવાના વચન સાથે ભેંસો આપવામાં આવે છે. પછી સિદ્ધરાજ ભેંસો લઈ પાટણ આવે છે. એક લોકવાયકા પ્રમાણે 150 ભેંસો અને એક લોકવાયકા પ્રમાણે 250 ભેંસો. સમય વીતવા છતાં ભેંસો પરત ન આવતા હમીર કકુ સધીમા જોડે જાય છે અને કહે છે કે ભેંસો ક્યાં? ત્યારે મા સધી કહે છે કે મને ઊંઘ આવી ગઈ હતી એટલે મને ખબર નથી. સધીમાનો આ જવાબ સાંભળી હમીર અને કચુ માને ના કહેવાના મેણા મારે છે. હમીર કકુના મેણા સહન ન થતાં મા સધી ભેંસો પરત લેવા પાટણ આવે છે. જ્યારે મા સધી પાટણના પ્રવેશ કરવા જાય છે ત્યારે પીરો દ્વારા રોકવામાં આવે છે અને કહે છે કે કોણ છો તમે અને અહીં કેમ આવ્યા છો? ત્યારે મા સધી કહે છે કે હું સાક્ષાત સધીમાં છું અને સિદ્ધરાજસિંહ જોડે હમીર કકુની ભેંસો પરત લેવા આવી છું, મને જવા દો તો. પરંતુ પીરો દ્વારા કહેવામાં આવે છે કે કોઈ પરચો બતાવો તો અમે તમને મા સધી માનીએ, નહીં તો અમે નહીં જવા દઈએ. ત્યારે મા સધી કહે છે કે પાટડી દોરી લાવો. ત્યારે મા સધી દોરી દ્વારા કૂદી પરચો બતાવી પાટણમાં પ્રવેશ કરે છે અને સિદ્ધરાજસિંહ જોડેથી હમીર કકુની ભેંસો થઈ સિંધમાં પરત ફરી ભેંસો હમીર કકુને પાછી આપે છે. મા સધીને હવે હમીર કકુના પ્રદેશમાં રહેવું નહોતું અને સિદ્ધરાજસિંહ પણ પરમશક્તિના ઉપાસક હતા અને સિદ્ધરાજે પણ મા સધીને પાટણમાં બિરાજમાન થવા વિનંતી કરે છે અને મા સધી સિંધ છોડી પાટણ બિરાજમાન થાય છે. અને હાલે પણ પાટણના 3 દ્વારા ખાતે માતાજીની ગોખ છે અને ત્યાં સધીમાની દિવ્ય જ્યોત સતત પ્રજ્વલિત છે. તો પ્રેમથી બોલો જય મા સધી.